આટલા સારા એરિયામાં ફ્લેટના ભાવમાં ટેનામેન્ટ ના હોઈ શકે, પણ છે. સો હેલો એવરીવન, તમારા માટે આવી ગયા છે ન્યૂલી ડેવલપ થતા એરિયામાં છસો પંચાવન સ્ક્વેર ફીટ સાથેના ટુ બીએચકે ટેનામેન્ટ. તો ચાલો તેની વિઝિટ કરીએ. તો ભાઈ, ઘરમાં એન્ટર થતાની સાથે જ તમને મળશે અઢાર બાય સાડા દસનો એક મસ્ત લિવિંગ રૂમ અને એક્સ્ટ્રા ફોયર પણ મળી જશે. અને બહેનો, આ છે તમારું મસ્ત સાડા સાત બાય સાડા દસનું સુંદર કિચન કે જે હવા ઉજાસવાળું પણ મળી જવાનું છે, વોટર ક્લોઝેટ એરિયા પણ મળી જશે અને પાછળ વોશિંગ એરિયા પણ મળી જશે. અને આ છે તમારો દસ બાય દસનો પહેલો બેડરૂમ કે જેમાં તમને એટેચ ટોયલેટ બાથરૂમ પણ મળી જશે. અને આ છે તમારો દસ બાય દસનો બીજો બેડરૂમ કે જેમાં એટેચ ટોયલેટ બાથરૂમ પણ મળી જશે અને એક મસ્ત સ્ટોરેજ ફેસિલિટી પણ મળી જશે. અને વાત કરું ફેસિલિટીઝની, તો દરેક રૂમમાં સેફ્ટી ગ્રીલ્સ પણ મળી જવાની છે, સ્વિચીસમાં દસ વર્ષની ગેરંટી મળશે, નળમાં સાત વર્ષની ગેરંટી મળશે અને પાણીના ટાંકામાં અગિયાર વર્ષની ગેરંટી પણ મળી જશે. અને ખાસ, બીજા ડેવલપર્સ અંડરગ્રાઉન્ડ પાણીનો ટાંકો ચાર હજાર લીટરનો આપતા હોય છે, પણ અહીંયા તમને આઠ હજાર લીટરનો મળી જવાનો છે. તો હવે રાહ શેની જુઓ છો? આજે જ વિઝિટ કરો તમારા સુંદર ઘરની. વધુ વિગત માટે સ્ક્રીન ઉપર કોન્ટેક્ટ નંબર આપેલો છે, જે લોકેટેડ છે સ્વામિનારાયણ ગુરુકુળની પાછળ, શર્મા પાર્ક ચાર, શિહોર. તો હવે વિઝિટ કરવાનું ન ભૂલતા હોને.